નમસ્કાર મિત્રો, Kalyug Thoughts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું આપણે ઉમરાની પરંપરા વિશે. આજના વિડીયોમાં આપણે જાણીશું ઘરના ઉંબરાનુ મહત્વ અને પૂજા કેવી રીતે કરવી તેમજ પૂજાથી શું લાભ થાય છે એના વિશે. તો દર્શક મિત્રો, પ્રાચીન કાળની બાંધણીમાં ભાગ્યે જ કોઈ ઘર ઉમરા વગરનું હશે. ઉમરા પૂજનથી પાછળ વિશિષ્ટ સાંસ્કૃતિક ભાવ છુપાયેલ છે. ઉમરો એ વડીલોની ગરજ સારે છે. બહારથી પૈસા કમાવી લાવતા પુરુષને ઉમરો પૂછે છે કે આ પૈસા જે લાવ્યો છે તે પસીનો પાડીને તો લાવ્યો છો ને, હરામની કમાણી તો નથી ને? ઉમરો એટલે લક્ષ્મણ રેખા. ટૂંકમાં ઘરમાં વ્યક્તિ કયા પ્રકારના પૈસા, કઈ વસ્તુઓ, કેવા વિચારો રાખી પ્રવેશ કરે છે તેનો ઉમરો સાક્ષી બને છે. મિત્રો, હવે આપણે જાણીએ ઘરના ઉંબરાનુ મહત્વ. ઋષિમુનિઓ દ્વારા લખાયેલ શાસ્ત્રમાં ઉમરાને ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન માનવામાં આવ્યું છે. આ એ જગ્યા છે જે ઘરમાં ખરાબ શક્તિના પ્રભાવને પ્રવેશ કરતા રોકે છે. ઉમરાનું ગૃહિણી દ્વારા દરરોજ પૂજન કરવામાં આવે તો ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે અને ઉમરા પર બનાવેલ શુભ માંગલિક ચિહ્ન ઘરની સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ કરે છે. ગૃહલક્ષ્મી દ્વારા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે ઘરના ઉમરા પર અન્નનો કળશ મૂકવામાં આવે છે. અન્ન સમૃદ્ધિનું પ્રતીક છે, જેનો મતલબ એ છે કે ગૃહલક્ષ્મી પોતાની સાથે સમૃદ્ધિ લઈને પ્રવેશ કરે. મિત્રો, હવે આપણે જાણીએ કે કેવી રીતે ઉમરાની પૂજા કરવી જોઈએ. તો સૌ પ્રથમ ભગવાનની પૂજા થયા પછી ઉમરાની પૂજા કરો. ઉમરાની પૂજા કરવા બેસો તો યાદ રાખો કે મોઢું હંમેશા ઘરની બહાર તરફ હોવું જોઈએ. મતલબ તમારે ઉમરાની પૂજા ઉમરની બહાર બેસીને કરવી. ઉમરાની પૂજા કરતા પહેલાં થોડું પાણી લઈને ઉમરો ધોઈ લો. હળદર એક શુભ માંગલિક વસ્તુ છે જેનું ઉમરાની પૂજામાં ખૂબ જ મહત્વ છે. ઉમરા પર હળદરથી સ્વસ્તિક બનાવીને ચોખા મૂકો અને દરવાજાની બંને બાજુ સ્વસ્તિક બનાવો. ત્યારબાદ કંકુથી દેવી લક્ષ્મીના પગલાં બનાવો. પગલાં ઘરમાં પ્રવેશવાની દિશામાં બનાવજો. એવું કહેવાય છે કે પગલાંનું ચિહ્ન બનાવીને લક્ષ્મીને ઘરમાં પ્રવેશવા માટે આકર્ષિત કરે છે. આ ઉપરાંત ભગવાનની પૂજન વખતે પાંચ દીવા પ્રજ્વલિત કરો. એક પૂજાના સ્થાન પર મૂકો, બીજો દીવો તુલસી માતા પાસે મૂકો, ત્રીજો દીવો પીવાના પાણીના સ્થાન પર મૂકો અને બાકી બંને દીવાઓને ઉમરા પર બનાવેલા સ્વસ્તિક પર મૂકો અને ઉમરાની આરતી કરો. ત્યારબાદ ઉમરા પર નિવાસ કરનારી દેવી લક્ષ્મીને પ્રણામ કરો. ત્યાર પછી ગૃહલક્ષ્મીએ ઉમરાનું પૂજન કરી ઉમરા પર રહેલા દેવને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, મારા બારણે શેતાનનું નહીં પણ સંતનું સ્વાગત હો, અલક્ષ્મીનું નહીં પણ લક્ષ્મીનું પૂજન થાય. મારા ઘરમાં ભોગથી નિર્માણ થવાવાળી ભીતિ નહીં પણ પ્રસાદથી પ્રસન્નતા વ્યાપી રહે. કુવિચારોનો કચરો નહીં પણ સદવિચારોનું સામ્રાજ્ય સર્જાઈ રહે. મિત્રો, આવું કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આવા જ અવનવા અને ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. તેમજ મિત્રો, તમે હવે કયો વિડીયો જોવા માંગો છો એ કમેન્ટમાં અવશ્ય શેર કરવું. ધન્યવાદ.